અમીરગઢમાં વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળી ખાતમુહૂર્ત કરે એ પહેલાં જ સ્થાનિક કોંગ્રેસના દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ રોડનું ખાતમુહૂર્ત કર્યું. રોડના ખાતમુહૂર્ત કરતા ફોટા વીડિયો ધારાસભ્ય કાંતિ ખરાડીએ સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા. આજે અગિયાર કલાકે કરવાના હતા. ગુજરાત વન પર્યાવરણ મંત્રી અમીરગઢ તાલુકામાં અલગ અલગ વિસ્તારોમાં રોડના ખાતમુહૂર્ત કરવાનો કાર્યક્રમ હતો. સ્થાનિક ધારાસભ્ય દ્વારા આજે સવારે પાંચ વાગે વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળી આવે એ પહેલાં જ રોડનું ખાતમુહૂર્ત કરી દીધું. આજે અગિયાર કલાકે સ્થાનિક ધારાસભ્ય અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળી આવશે. સામ સામે અંબાજીમાં આદિવાસીઓ પર થયેલા અત્યાચાર પર કાંતિ ખરાડી ચર્ચા કરી શકે છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના એકસો એકતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે આજે ડીસા શહેરમાં કોંગ્રેસ કાર્યકરો અને આગેવાનો દ્વારા ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ડીસા શહેર કોંગ્રેસ પ્રમુખ, તાલુકા પ્રમુખ તેમજ કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોની ઉપસ્થિતિમાં પંચશીલ હાઈસ્કૂલ ખાતે કોંગ્રેસનો ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે વંદે માતરમ, ઝંડા ગીત તેમજ જનગણ મન રાષ્ટ્રીય ગીત ગાઈને કોંગ્રેસના સ્થાપના દિનની ભાવપૂર્વક ઉજવણી કરાઈ. સમગ્ર કાર્યક્રમ દરમિયાન દેશભક્તિ અને એકતાનો માહોલ જોવા મળ્યો હતો. કોંગ્રેસમાં કાર્યક્રમમાં ડીસા શહેર કોંગ્રેસ પ્રમુખ મુકેશભાઈ સોલંકી, અજમલજી ઠાકોર, તાલુકા કોંગ્રેસ પ્રમુખ કોંગ્રેસના આગેવાન અશ્વિનભાઈ પરમાર, સેવાદળના પ્રકાશભાઈ ભરતિયા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ વિપુલભાઈ શાહ, નગરપાલિકાના કોર્પોરેટર જગદીશભાઈ મોદી, ઇમરાનભાઈ તેમજ કોંગ્રેસના કાર્યકરો ભાવેશ માળી, કાંતિભાઈ પરમાર, અશોક રાજપૂત, ડીસા શહેર ઉપપ્રમુખ અર્જુનભાઈ પ્રજાપતિ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો હાજર રહ્યા હતા. આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ મુકેશભાઈ સોલંકીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના વર્ષ અઢારસો પંચ્યાસીમાં થઈ. દેશની આઝાદી માટે કોંગ્રેસે અવિસ્મરણીય યોગદાન આપ્યું છે. સ્વતંત્રતા સંગ્રામમાં કોંગ્રેસના અનેક નેતાઓ, કાર્યકર્તાઓના બલિદાનને ક્યારેય ભૂલી શકાય નહીં તેમ જણાવ્યું. કોંગ્રેસના સ્થાપના દિનની ઉજવણી દરમિયાન કાર્યકરોમાં ભારે ઉત્સાહ, એકતા અને સંગઠનની મજબૂત ભાવના સ્પષ્ટ રીતે જોવા મળી હતી.
આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો સ્થાપના દિવસ છે. અઢારસો પંચ્યાસીના દિવસે આજની તારીખે અઠ્યાવીસ તારીખે સ્થાપના થયેલ છે. આજે ડીસા શહેર અને ડીસા તાલુકા કોંગ્રેસ અને સૌ આગેવાનો, હોદ્દેદારો, બધા વિવિધ અઢારે કોમના આલમના બધા કાર્યકરો ભેગા થઈ અને આજે સ્થાપના દિવસની ઉજવણી કરેલ છે. આજે પંચશીલ હાઈસ્કૂલ ખાતે ડીસા શહેર તાલુકા કોંગ્રેસ દ્વારા રાષ્ટ્રધ્વજની ઉજવણી કરેલ છે. રાષ્ટ્રગીત ગાઈ અને સન્માન સાથે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઝંડાને સલામી આપી અને આજે ઉજવણી કરવામાં આવેલ છે.
રાજસ્થાનના એકમાત્ર હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં સતત ચોથા દિવસે તીવ્ર ઠંડીનો ચમત્કારો જોવા મળ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં તાપમાનમાં બે ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાતા પારો ગગડી માઇનસ ત્રણ ડિગ્રી સેલ્સિયસે પહોંચી ગયો છે. કડકડતી ઠંડીને કારણે માઉન્ટ આબુમાં અનેક વિસ્તારોમાં હિમવર્ષા જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે સમગ્ર હિલ સ્ટેશનમાં મિની કાશ્મીરમાં ફેરવાઈ ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો હાડ થીજવતી ઠંડી વચ્ચે ગુજરાતીઓમાં અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. અહીં શરદ મહોત્સવ અને ન્યૂ યરની સેલિબ્રેશનની જમાવટ જામી છે.
સમગ્ર દેશમાં કોંગ્રેસ પક્ષનો એકસો એકતાલીસમો સ્થાપના દિવસ ઉજવાઈ રહ્યો છે. આ નિમિત્તે રવિવારે દિયોદરના આદર્શ વિદ્યા સંકુલ ખાતે કોંગ્રેસ પક્ષના આગેવાનો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. દિયોદર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાના હસ્તે કોંગ્રેસ પક્ષનો ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો એકસો એકતાલીસમો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો. કાર્યક્રમ શિહોરીમાં આવેલા વાદળી ગૌમાતા મંદિર પાસે કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરની અધ્યક્ષતામાં યોજાયો. અમૃતજી ઠાકોરે રાષ્ટ્રધ્વજ ફરકાવી તિરંગાને સલામી આપી. આ પ્રસંગે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો, વિવિધ સંગઠનો હોદ્દેદારો, સેલ અને ફ્રન્ટના હોદ્દેદારો, યુવાનો, વડીલો, મહિલાઓ સહિત કોંગ્રેસ પક્ષના અનેક પદાધિકારીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. થર્ટી ફર્સ્ટની ઉજવણી પૂર્વે નશીલા પદાર્થોની હેરાફેરી રોકવા માટે સુઈગામ પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ સુઈગામ પોલીસે ભારતમાળા હાઈવે પર વાહન ચેકિંગ અભિયાન હાથ ધર્યું છે. કાર્યવાહી સુઈગામ પીઆઈ એચ એમ પટેલની આગેવાની હેઠળ સાંજે કરવામાં આવી હતી. ચેકિંગનો મુખ્ય હેતુ સરહદી વાવ થરાદ જિલ્લામાં દારૂ સહિતના કેફી પદાર્થોની ઘૂસણખોરી, વેચાણને અટકાવવાનો છે. થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં રાખી પોલીસ તંત્ર સજાગ થયું છે અને આ પ્રકારની ગતિવિધિ પર નજર રાખી રહ્યું છે. પીજીવીસીએલ દ્વારા આજે અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ કુલ પંદર કેન્દ્રો પર સાત હજાર ત્રણસો ત્રીસ ઉમેદવારો માટે વિદ્યુત સહાયકની ભરતી માટેની લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રિઝર્વ કેટેગરીની ખાલી જગ્યાઓ માટે ત્રણ કેડર છે કે જેમાં નાયબ અધિક્ષક વહીવટ, નાયબ અધિક્ષક હિસાબ અને સિનિયર ટેકનિશિયનની લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આજરોજ લેવાઈ રહેલી પરીક્ષામાં કૌભાંડ થવાની આશંકા આપ નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.